રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને પોપટ સોરઠિયા હત્યા કેસમાં સરેન્ડર કરવાના અંતિમ દિવસે સુપ્રીમ કોર્ટમાંથી મોટી રાહત મળી. સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને એક અઠવાડિયાની રાહત આપી. જો કે અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં તેમના પર ધરપકડની તલવાર લટકી રહી છે. અઢારમી સપ્ટેમ્બર પહેલા સરેન્ડર કરવાના હાઈકોર્ટના ચુકાદાને ગ્રાહ્ય રાખી સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવાનો આદેશ કર્યો હતો, પરંતુ સરેન્ડર કરવાના અંતિમ દિવસે સુપ્રીમ કોર્ટે સ્ટે આપી એક અઠવાડિયાની મુદત આપી. પંદર ઓગસ્ટ ઓગણીસો અઠ્યાસીના દિવસે અનિરુદ્ધસિંહે પોપટ સોરઠિયાની હત્યા કરી હતી. અનિરુદ્ધસિંહને દોષી જાહેર કર્યા બાદ તેમને જેલ પણ કાપી હતી. જોકે ત્યારબાદ આજીવન કેદમાંથી મુક્તિ અપાવવાની તેમની અરજીને તત્કાલીન જેલ અધિક્ષકે ટી એસ બિસ્તે માન્ય રાખી હતી. આ દરમિયાન જેલ મુક્તિનો આદેશ રદ કરવાની અરજી થઈ હતી, જેને ધ્યાનમાં લઈ હાઈકોર્ટે જેલ મુક્તિનો આદેશ રદ કર્યો હતો. જોકે હાઈકોર્ટના આદેશ પર સુપ્રીમ કોર્ટમાં અનિરુદ્ધસિંહે અરજી કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના આદેશને માન્ય રાખતા તેમના માટે સરેન્ડર સિવાય કોઈ વિકલ્પ નહોતો. તેવામાં ગઈકાલે સરેન્ડરના અંતિમ દિવસે સુપ્રીમ કોર્ટે સરેન્ડર ઉપર સ્ટે મૂક્યો અને એક અઠવાડિયાની રાહત આપી. અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજા પર અમિત ખૂંટ આત્મહત્યા કેસને લઈને પણ આરોપો લાગ્યા છે અને પોલીસ પિતા પુત્રની શોધ કરી રહી છે, જેથી આ કેસમાં બંનેની ધરપકડ થાય તેવી શક્યતા છે.